સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ખાતે ઇનામી ટિકિટના ડ્રોની બબાલ પ્રકરણમાં છ શખ્સો સામે ધરપકડ warrant ઇસ્યુ કરવામાં આવેલ છે. થાનગઢ તાલુકાના અમરાપર ગામની શ્રી કૃષ્ણા ગૌશાળા અને અનુસ્વયા આશ્રમના લાભાર્થે લકી ડ્રો યોજવાનો દાવો કરીને અસંખ્ય લોકોને ટિકિટ વેચવામાં આવી હતી, પરંતુ ડ્રો યોજવાના દિવસે ડ્રો યોજાયો નહોતો. તરણેતર ખાતે ડ્રો યોજાવાનો હોઈ હજારો લોકો ભેગા થયા હતા, પરંતુ નિયત સમયે ડ્રો થયો નહોતો. આથી લોકોની ધીરજ ખૂટી હતી અને બબાલ થઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. દરમિયાનમાં ચોટીલાના નાયબ કલેકટર અને sub divisional magistrate Shri H T Makwana નાગરિકોને ટિકિટ વેચી મોટા પ્રમાણમાં રકમ એકત્રિત કરી આમ નાગરિકો સાથે છેતરપિંડી કરવા સબબ તેમજ ડ્રોના નામે મોટા પ્રમાણમાં લોકોને ભેગા કરી સુલેહનો ભંગ કરી જાહેર સુલેહ શાંતિમાં ખલેલ પહોંચાડવાના કૃત્ય બદલ નાના માત્રા ગામના હીરાભાઈ જે ગ્રામભડિયા, કાનપર ગામના લગધીરભાઈ કારોલિયા, નવાગામના સુરેશભાઈ ઝરવરિયા, ચિત્રાખડા ગામના મેરાભાઈ ડાભી, વીજળિયા ગામના નરસિંહભાઈ સોલંકી અને અભેપર ગામના રમેશભાઈ જેજરિયા સામે ધરપકડ warrant ઇસ્યુ કરેલ છે.
સાહેબ, જે તરણેતર ગામે લકી ડ્રો થયો એની શું વિગત છે સાહેબ?
અત્રેના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના તરણેતર ગામે બે દિવસ અગાઉ છ ઈસમોએ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું. The lotteries regulation act ઓગણીસો અઠ્ઠાણું મુજબ ગુજરાતની અંદર આવા લોટ કરવા, ડ્રો કરવા, લકી ડ્રો કરવા જેવી જે પ્રવૃત્તિઓ છે એ સંપૂર્ણ પ્રતિબંધ છે. તેમ છતાં પણ છ થી સાત ઈસમો દ્વારા આ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લાખો ટિકિટો છે એ ટિકિટોની વેચણી કરવામાં આવી હતી અને કરોડો રૂપિયા છે ઉઘરાવવામાં આવેલા હતા. જેથી જે લકી ડ્રોનું જ્યાં આયોજન કરવામાં આવેલું હતું ત્યાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર લોકોના ટોળા ભેગા થયેલા હતા અને લકી ડ્રો થઈ શકવાના ન થઈ શકવાના કારણે ત્યાં અફડાતફડી મચી ગઈ હતી અને જેના લીધે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેમજ સુલેહ શાંતિમાં ભંગ તેમજ ખલેલ પહોંચાડવામાં આવેલો હતો. જેથી કરીને આ જે લકી ડ્રો કરાવનાર ઈસમો છે, હીરાભાઈ જે ગ્રામભડિયા રહે નાના માત્રા, તાલુકો વિંછિયા, લગધીરભાઈ કે કારોલિયા રહે કાનપર, તાલુકો થાનગઢ, સુરેશભાઈ આર ઝરવરિયા નવાગામ, તાલુકો ચોટીલા, મોરાભાઈ એસ ડાભી ચિત્રાખાડા, તાલુકો વાંકાનેર, નરસિંહભાઈ ડી સોલંકી વીજળિયા, તાલુકો થાનગઢ અને રમેશભાઈ સી જેજરિયા રહે અભેપર, તાલુકો થાનગઢ. આ તમામે તમામ છ ઈસમોએ જે કૃષ્ણા ગૌશાળા તથા અનસોયા આશ્રમના લાભાર્થે આ લકી ડ્રો કર્યો હોવાનો વિગતો સામે આવી છે. જેથી આ તમામે તમામ આ ઈસમોએ લોટરી રેગ્યુલેશન એક્ટ ઓગણીસો અઠ્ઠાણું, the Prize Chitness and Money Circulation Banning Act ઓગણીસો સિત્તોતેર તેમજ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ની કલમ એકસો છવ્વીસ મુજબના ગેરકાયદેસર કૃત્યો કરેલા હોય. ભવિષ્યમાં આવી કોઈ પણ આ હકુમતની અંદર, આ વિસ્તારની અંદર કોઈ આવી પ્રવૃત્તિઓ ન કરે, જે અટકાવવું ખૂબ જ જરૂરી હોય, જેથી કરીને આજે ઉક્ત છ ઈસમોની સામે ધરપકડ warrant ઇસ્યુ કરવામાં આવેલા છે અને ત્યારબાદ એમની જામીન અંગેની તેમજ કાયદેસરની પ્રક્રિયા એ હાથ ધરવામાં આવેલ છે.